મારે જીવનના જખમોની યાદી જોવી હતી, બહુ ઓછા પાના જોઈ શક્યો, બહુ અંગત અંગત નામ હતા. મિત્રો, તો નર્મદની જે કવિતા છે એ આપણે જોઈ રહ્યા છે, દુનિયા જૂઠાની જૂઠાની. દુનિયા જૂઠાની જૂઠાની એ અનુભવ વાત પ્રમાણી, સ્વાર્થિયાને પાસે પરમાર્થીને કાઢે, ખરા સ્નેહીને નિત રડાવે, કપટીને તો હસાડે, દુનિયા જૂઠાની જૂઠાની. તો અનુભવ એ આપણો પણ હોઈ શકે. આ પ્રકારનો નર્મદનો અનુભવ છે જ. આપણે વાત કરી કે સત્યમેવ જયતે એનું જે, તો સત્યનો વિજય થાય ખરો, પણ એ ઘણી વખતે ઘણો મોડો થતો હોય છે. તો અહીંયા જે વાત છે, વાત કવિ નર્મદ જે છે એ પોતાના અનુભવથી સમજાયેલી વાત છે, કોઈએ કહી અને એ કહ્યું છે એવી વાત નથી. એટલે નર્મદ એવું કહે છે કે જે હું તમને વાત કરી રહ્યો છું મારા અનુભવ પ્રમાણેની વાત છે, ચકાસેલી. એટલે ઘણી વખતે આ જે ચકાસણી છે બીજાના અનુભવની પોતાના અનુભવની, તો એ ચકાસણીની અહીંયા વાત છે અને એટલે આપણે એને સાચી માનવી પડે એવું છે. અને આપણે બીજાની વાત નથી, એ પણ પોતે અનુભવેલી વાત છે એવું અહીં કવિ કહે છે. ઘણી વખત શું થતું હોય કે સ્વાર્થી માણસ જે હોય, આપણે સ્વાર્થી કોણ છે અને સ્વાર્થી કોણ છે તો એ ઘણી વખતે નથી પારખી શકતા. આપણી ઉપર એક લાલચ અથવા તો વિશ્વાસનું એક પડ અને પારકા અને પોતાના, સ્વાર્થી અને કપટી, તો આ બધાનો જે ભેદ છે એ ઘણી વખતે એ શકતા નથી, પામી શકતા નથી. અને પરિણામે આપણી જે હિતની વાત કરનારો વ્યક્તિ હોય તો આ હિતેચ્છુ આપણને ઘણી વખતે શું થાય, સારો ન લાગે, અને જે કપટી માણસ સારો લાગે. તો એક ખરા સ્નેહીને નિત રડાઈને તો હસાડે, દુનિયા જૂઠાની જૂઠાની. તો આ દુનિયાનો જે વિચિત્ર પ્રકારનો વ્યવહાર છે તો એની વાત કરી છે. કોઈ કવિએ બહુ સરસ મજાની પંક્તિ કરી છે કે સાચું પ્રગટે તો પડતી એવી ભાત, સાચું પ્રગટે તો પડતી એવી ભાત કે આખું એ જીવેલું જીવતર થઈ જાતું પણ આવો દીવો પ્રગટાવનાર નર્મદ જેવો કોઈ હોય તો આ દુનિયામાં અને આપણા જીવનમાં આવો દીવો પ્રગટી શકીએ. આપણે જગતને ચાહીએ છીએ ત્યારે જ આપણે જીવનને પામી શકીએ છીએ. માણસ બનતા શીખે માણસ તો જ આપણને દુનિયા પણ વહાલી. ઘણા માણસોની કથની અને જુદી હોય તો અહીંયા કહે છે કે આપણે ઘણી વખત એવું શકતા નથી. ખરા સ્નેહ કપટી ને હસાડે દુનિયા જૂઠાની. ખરેખર આપણું શું માણસ હોય તો એને હેરાન પરેશાન કરે અને જે કરતો હોય એને હસાવે, એને ખુશ રાખવાનો પ્રયત્ન કરે. એટલો તો આપણો કવિ મરીજ શું કહે છે કે જખમોની યાદી મારે જોવી હતી, જીવનના જખમો મારે જોવી હતી, બહુ ઓછા પાના જોઈ શક્યો, ખૂબ અંગત અંગત નામ હતા. તો આજે અંગત વ્યક્તિઓ જ આપણને દર્દ આપી શકે છે, પારકા જે નથી આપી શકતા. જેને ખોળે માથું હોય તે તેને ચટ કાપે, જેને વચને છાની તે નિજ વચન ઉથાપે, દુનિયા જૂઠાની જૂઠાની. આ બીજા અંતરામાં પણ એ વાત કરી છે કે આપણે એના પ્રત્યે બહુ ભરોસો હોય તો એ ભરોસો આપણો તોડે અને એ વિશ્વાસ વાણ ડૂબે, એવી જે કહેવત છે એ પણ આ છે કે જે અતિ વિશ્વાસ છે તો એ વિશ્વાસ જ આપણને કેટલીક વખતે મારી નાખતો હોય, જીવની હાનિ થતી હોય. એના નિશ્ચિત થઈને આપણું માથું સોંપી દેતા હોય એ જ ઘણી ઘણી વાર આ પીઠ પાછળ ભોકે છે. સામે સાથીનો દુશ્મન તો આપણે ઓળખી શકીએ છીએ, પણ આપણી સાથેનો જે દુશ્મન હોય, આપણા દેશનો જે ગદ્દાર હોય, આપણો પોતાનો વ્યક્તિગત જે અંગત માણસ હોય ને એ આવો ગદ્દાર હોય તો એ આપણને બહુ મોટું નુકસાન પહોંચાડતો હોય છે. કોઈ કવિ સરસ કહે છે કે દુનિયા કો બદલ દેના હૈ हम के लेकिन दुनिया को बदल देना है कार्य अहम है लेकिन इससे भी અહમતર હૈ અપને કો બદલ દેના. આપણે આખું જગત સુધારી નથી શકતા, પણ આપણી જાત આપણે ચોક્કસ સુધારી શકીએ. જેને વચન સાની સોંપી તે જ.
આવા હોય. અને કિમ દરિદ્રતા, બોલવામાં તો એ કશી પાછી પાને કરે જ નહીં, કેમ કે એ વચન એમને પાળવાનું નથી, એમને તો ખાલી તમને કહેવાનું જ છે. જે આપણી રઘુકુલ રીતિ ચલી આવી કે જે વચનના પાલન કરવા માટે ભગવાન રામ વનવાસ કરે, વચનના પાલન કરવા માટે પોતાનું સર્વસ્વ નોછાવર કરી દે, એ જે રીતિ છે એથી વિપરીત રીતિ જે છે એ એવું છે કે વચન ભલે આજે કહ્યું હોય અને કાલે પાછા એ પોતે ફરી જાય, પલટી મારી દે. એટલે તો કહે છે કવિ કે સલામત જગ્યાએ ત્રાડ પાડો અને ગળચટા શબ્દો ખૂબ રમાડો. સલામત રહીને ત્રાડ પાડો, ગળચટા શબ્દો ખૂબ રમાડો, પછી ચિંથરા ચિંતનોના ઉડાડો. ન જ્વાલા ભભૂકે ન જ્યોતિ પ્રકાશે, ફક્ત પ્રાણ રૂંધે ધુમાડો. ઘણી વખતે માણસો આવા હોય કે પોતે સલામત જગ્યાએ હોય અને પછી મોટી મોટી વાતો કરે, એટલે કે એમની કથની અને કરણીમાં ભિન્નતા હોય. આપણા નરસિંહ મહેતા તો કે વૈષ્ણવ વજન તો તેને જ કહીએ, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન્ય ધન્ય જનની તેની રે. એટલે કે મન, વચન અને કર્મ, આ ત્રણની જેમાં એકતા છે એ તો વંદનીય છે અને એની માતા પણ એટલી વંદનીય છે. જેની સેવામાં જે તત્પર તે તેને હડસેલે, કીધી ચાકરી મન ન આણે, ખૂની બાજી ખેલે. દુનિયા જૂઠાની જૂઠાની, સ્વાર્થિયાની પાસે કે પરમાર્થીને કાઢે, ખરા સ્નેહીને નિત રડાવે, કપટીને તો હસાડે, દુનિયા જૂઠાની. તો ઘણી વખતે જે એને હળશે, જેનામાં સાચો સેવા ભાવના હોય તો એને દૂર રાખે. અને કીધી ચાકરી મન ના આણે, જે માણસ બિલકુલ ચાકરી ના કરતો હોય તો એ સારો થતો હોય. ખાસ કરીને સાસુ વહુના કિસ્સામાં જોતા હોય કે જે વહુ ખરેખર સાસુની સેવા કરતી હોય તો એ શું થાય, ઘણી વખતે એ અરખામણી હોય, અને જે ખાલી મીઠી મીઠી વાતો કરે અને સેવા ચાકરી ન કરતી હોય એના માટે પ્યારી હોય. તો આવા માણસોનો જે ભેદ છે અહીંયા આપણા કવિ નર્મદ કહે છે કે પણ ખાલી અને જે ખરેખર સેવા કરતું હોય તો એને દૂર રાખે. તો આવી ખૂની બાજી દુનિયા ખેલે છે. જેનું લે તેને નવ આપે, ઉલટી વાણી બોલે, હકદારોને હાંકી મેલે, ચોર શાહને તોલે, દુનિયા જૂઠાની જૂઠાની. તો આ પણ એક નર્મદ જે છે આપણા, એ બહુ મોટો અનુભવ જીવનનો જે એ અહીંયા કહે છે. એ ઘણી વખતે આપણી પાસે ઉધાર ઉછીની વસ્તુ લેવી હોય ત્યારે ગરીબડા બનીને, દયાળુ બનીને, દીન દલિત બનીને આજીજી કરતા માગણી કરે અને પછી આપણે જો એક વખતે એમને આપીએ, કંઈક મદદ કરીએ, તો પછી એ ફરી જાય. ક્યાં આપ્યું છે એવું કહીને ઊભા રહે, બગલ ઊંચા કરીને ઊભા રહે, જેના માટે આપણે લોકોક્તિ કહીએ તો. આવા માણસોથી પણ આપણે ચેતવું જોઈએ. ઘણી વખતે જે એનો હકદાર છે એ હકદારને હાંકી કાઢે છે, એ હકદારને દૂર રાખે છે, અને જે હકદાર નથી તો એને એ વસ્તુ ચોર શાહને તોલે. જે ચોર માણસ છે તો એની પૂજા આરતી થતી હોય. આપણે જોતા હોય રાજકારણ જે છે તો સત્તાધીશોમાં પણ જોતા હોય, જુદા જુદા પક્ષોમાં, કે આવા જે ગુંડા મવાલી છે તો એ ચૂંટાઈને આવતા હોય, અને જ્યારે ખરેખર જે સજ્જન માણસ હોય તો એ એમાં હાર પામતો હોય. તો લોકો પણ ઘણી વખતે એમનો જે જિંદગી છે બહુ વિચિત્ર હોય છે. તો અનુભૂતિની જે સચ્ચાઈ છે એ સચ્ચાઈ નર્મદે આ કાવ્યમાં બહુ સરસ રીતે જુદા જુદા ઉદાહરણો દ્વારા આપી છે. કોઈ પણ બાંધછોડ કરવા જેવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે આપણું સમગ્ર જે વ્યક્તિત્વ છે કેવું ધ્રુજી ઉઠે છે અને એની વાત અહીં કરી છે. નર્મદે નાણાંની તંગી સાથે દુનિયાના જે કટુ અનુભવો થયા છે, જેમને એમને નિકટના મિત્રો માન્યા હતા, એ જ ખરા સમયે છટકી જાય છે અને દગો દે છે, એવા બનાવો પણ બન્યા છે. જદુનાથ સાથેના શાસ્ત્રાર્થ વખતે તેના સુધારક મિત્રો પણ તેની સાથે આવવા તૈયાર નહોતા. એટલું જ નહીં, તેમણે તેને નિરુત્સાહી કરવાના પણ પ્રયાસો કર્યા હતા. અસત્ય, પ્રપંચ, પાખંડ આચરનારાઓને લાભ પામતા પણ એમને જોયા છે અને તેથી તો તેવી દુનિયાદારી પર એ ધિક્કાર અનુભવતા. જે આ કવિતાની પાછળ જે કારણ હોય તો આ છે કે નર્મદે આ બધા અનુભવોમાંથી નર્મદ આપણા પસાર થયા છે અને એટલે અહીંયા કહે છે કે દુનિયા જૂઠાની જૂઠાની એ અનુભવ વાત પ્રમાણી.
વિશ્વાસ મૂકીને જેને સોંપ્યું હોય એ જ વિશ્વાસ ભંગ કરી દે, માથું કાપે. જેને રહસ્ય કહ્યું હોય, જીવનની જે ન કહેવાની વાત, ગુપ્ત વાત હોય, પોતાના મિત્ર માનીને કહી હોય, એ જ વાત એ ફોડી દે અને આપણી બદનામી થાય. તો એ વાત પણ એ વચન ભંગ કરી રહસ્ય બહાર લાવી દે એ કર્યું છે. સેવા કરનારને આ દુનિયા જૂઠાની દુનિયામાં એ વ્યક્તિને મૂકી હસડી દે છે, એને મૂકે છે. કોઈ સેવા કરે, કોઈ મદદ કરે તો એની કદર નથી કરતો. હકદાર માણસને ધક્કે ચડાવવામાં આવે છે. જ્યારે જે ચોર હોય તો એ ચોર માણસો સાહુકારની તોલે ગણાય છે અને એવા ચોરોને સન્માન કરવામાં આવે છે. તો એ વાત પણ અહીં મૂકી છે. પ્રપંચથી જે હક હરી લે તે જન વહાલું લાગે, ધમકાવે તે પાર પડે ને રડે પડે જે પાગે, દુનિયા જૂઠાની જૂઠાની. તો અહીંયા ઘણી વખતે જે કાવા દાવાઓ કરીને, પ્રપંચ કરીને સંપત્તિ પડાવી લે, હડસેલી લે, તો એ ઘણી વખતે એવું માણસ વહાલું લાગતું હોય છે. અને અહીંયા કહે છે કે ઘણી વખતે તમે કોઈને વિનંતી કરો, દલીલ કરો, માગણી કરો તો એ તમારી વાત નહીં સાંભળે, પણ તમે દાદાગીરી કરી અને જો એની પાસેથી પડાવી લેશો તો ચોક્કસ તમને આપશે. જો તમે કોઈને પગે પડશો તો એ તમને નહીં માને તમારું, પણ તમે એને ધમકાવશો, ધમકી આપશો તો એ તમારા જરૂર પગમાં. એટલે કે ચમત્કાર વગર ઘણી વખતે દુનિયાના લોકો નમસ્કાર નથી કરતા, એવો અનુભવ જે એને થયો છે એ વાત પણ અહીં કરી છે. આ કવિએ જીત પર હસતો રહ્યો, હાર પર હસતો, ફૂલની સૈયા ઘણી અંગાર પર હસતો રહ્યો, ઓ મુસીબત એટલી જિંદાદિલી દાદ દે, તે ધરી તલવાર તો હું ધાર પણ હસતો રહ્યો. આ નર્મદ આપણો આવા મિજાજનો કવિ છે. એના જીવનમાં આવી ઘણી બધી ચડતી પડતી આવ્યું છે. સાચું ટેકી પીડ જ પામે, જૂઠું સુખી થાય, પાપ કરતું બહુ જીવે ને ધર્મી જટ મરી જાય, દુનિયા જૂઠાની જૂઠાની. અહીંયા પણ આ પણ એક સનાતન સત્ય બતાવ્યું છે. ઘણી વખતે આપણે જે માણસ પરોપકારી હોય, સેવાભાવી હોય અને એ આપણને એવું લાગે કે વધારે જીવ્યા હોય તો વધારે સારી સેવા કર્યા હોત, અથવા તો આ દુનિયામાં જેની જરૂર હોય એને જાણે કે ઈશ્વરને પણ જરૂર હોય છે, તો એ વાત અહીં કરી છે. સાચો માણસ તો હંમેશા પીડા પામે છે. મહાત્મા ગાંધીના સંદર્ભમાં કોઈ બહુ સરસ કહ્યું છે કે ગાંધીજીના હૃદયને કોણ ઓળખી શક્યું છે સિવાય ત્રણ ગોળીઓ. તો આ આવી વાત છે. અહીંયા જે માણસ પોતાનું જીવન આખું દેશ માટે સમર્પિત કરી દે તો એ ઘણી વખતે આવી ગોળીઓ પણ એને ખાવી પડતી હોય છે, એને ઘણી બધી પીડા પણ મેળવવી પડતી હોય છે. એટલે કે સત્ય ને ઘણું બધું પરેશાન થવું પડતું હોય છે અને ઘણી વખતે આવા માણસોનું મૃત્યુ પણ થતું હોય અને પાપીઓ જે છે એ ઘણું લાંબુ જીવતા હોય, એ વાત પણ અહીંયા કરી છે. જે છેલ્લી પંક્તિઓ છે એ આપણે જોઈએ. કોઈ વસ્તુ નહીં સત્ય અહીં રે, સૌએ જૂઠી સરખી, અરે નર્મદા શોક કરે પણ ખેલ લહી રે હરખી, દુનિયા જૂઠાની જૂઠાની. તો અહીં સત્યનો મહિમા કર્યો છે. તો અહીંયા કહે છે કે કોઈ વસ્તુ નહીં સત્ય અહીં રે, સહુએ જૂઠી સરખી. નર્મદે ઘણા બધા એવા કટુ અનુભવો થયા છે અને એટલે એ પોતે હવે કોઈના ઉપર વિશ્વાસ નથી આવતો. અને એને તો બધા જે એક વખતે દૂધનો દાજેલો માણસ હોય તો છાશ પણ ફૂંકી ફૂંકીને પીતો હોય, તો એ અહીંયા પણ આપણે જોઈએ. અરે નર્મદા શોક કરે પણ ખેલ કરી લહી રે સરખી. એટલે કે આ તો જગતના ખેલ છે, ઈશ્વરના ખેલ છે, એવી વાત અહીં કરે છે. છેલ્લે એક પંક્તિઓથી આપણી મારી વાત પૂરી કરું. સંપૂર્ણ જો સત્ય હશે નિહાળવું, સંપૂર્ણ તો જીવનને ઉજાડવું, બાકી અહીં વ્યર્થ ફૂટેલ કોટીએ બુદ્ધિ તણું બાલિશ તેર બાળવું. આવી સરસ પંક્તિઓ સત્ય વિશેની કોઈ કવિએ કહી છે. તો અહીં દુનિયા જૂઠાની જૂઠાની કાવ્ય આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ. અહીં આપણું આ લેક્ચર પણ પૂરું કરીએ છીએ. ફરી મળીશું આવતીકાલે એક નવા કાવ્ય સાથે. ધન્યવાદ.